શંકાસ્પદ ઘી તેલ બાદ હવે પાટણના સિદ્ધપુરમાંથી શંકાસ્પદ પનીર ઝડપાયું છે. આ પનીર ઝડપાતાની સાથે જ હાલ તપાસ માટે મોકલી આપવામાં આવ્યા છે સેમ્પલ. રિયલ ડેરી ઇન્ડસ્ટ્રીઝ નામની પેઢીમાં ફૂડ એન્ડ ડ્રગ વિભાગે 103 કિલો શંકાસ્પદ પનીરના જથ્થા સાથે 25,000થી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. ફૂડ એન્ડ ડ્રગ વિભાગે પનીર, દૂધ, દહીં અને એસિટિક એસિડના 5 જેટલા નમૂના લઈ અને તપાસ માટે લેબોરેટરીમાં મોકલાવી આપ્યા છે. તો ઘી તેલ બાદ હવે શંકાસ્પદ પનીરનો જથ્થો મળી આવ્યો છે. આ પનીરનો જથ્થો હાલ પરીક્ષણ માટે મોકલવામાં આવ્યો છે. તમામ સેમ્પલને લેબમાં મોકલાયા છે. લેબના રિપોર્ટ બાદ જે કાર્યવાહી છે તે કરવામાં આવશે. પાટણથી સમાચાર મળી રહ્યા છે કે જ્યાંથી પનીર ઝડપાયું છે. તો હાલ તો આ પનીરના જે જથ્થો છે તેને એફએસએલ માટે મોકલવામાં આવ્યો છે. આ પનીર ઝડપાતાની સાથે જ હાલ તપાસ માટે મોકલી આપવામાં આવ્યા છે સેમ્પલ. રિયલ ડેરી ઇન્ડસ્ટ્રીઝ નામની પેઢીમાં ફૂડ એન્ડ ડ્રગ વિભાગે 103 કિલો શંકાસ્પદ પનીરના જથ્થા સાથે 25,000થી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. ફૂડ એન્ડ ડ્રગ વિભાગે પનીર, દૂધ, દહીં અને એસિટિક એસિડના 5 જેટલા નમૂના લઈ અને તપાસ માટે લેબોરેટરીમાં મોકલાવી આપ્યા છે. તો ઘી તેલ બાદ હવે શંકાસ્પદ પનીરનો જથ્થો મળી આવ્યો છે. આ પનીરનો જથ્થો હાલ પરીક્ષણ માટે મોકલવામાં આવ્યો છે. તમામ સેમ્પલને લેબમાં મોકલાયા છે. લેબના રિપોર્ટ બાદ જે કાર્યવાહી છે તે કરવામાં આવશે. પાટણથી સમાચાર મળી રહ્યા છે કે જ્યાંથી પનીર ઝડપાયું છે. તો હાલ તો આ પનીરના જે જથ્થો છે તેને એફએસએલ માટે મોકલવામાં આવ્યો છે.